હાલો મિત્રો, કેમ છો? આપણે બધા મજામાં? જય માતાજી બધાને. તો આજે આપણે આવ્યા છીએ દરિયાના કાંઠે, કાંઠે એટલે મીઠામાં, શાકમાં નાખીને એ જ મીઠું બને છે. અને આપણે એ જ મીઠું આપણે તમને બતાવશું ને આપણા આખા ગુજરાતમાં મીઠું જાય છે. અને આ મિત્ર, જો તમે જોઈ શકો છો, આ રીતે બધા દરિયો છે. આપણે બ્લોગ નવા નવા આપણે જોતા રહેજો. અને જ આપણે નવા બ્લોગ આવશે, ડેલી 5 વાગે આવશે, જોવાનું ભૂલતા નહીં. અને આજે તો આપણે માઇક લાવ્યા નથી અને માઇક રહી ગયું છે ઘરે. અને આજે આપણે આ તો ખબર જ છે, આપણે પવન તો વધારે આવે. તમે જોઈ શકો છો બધી બાજુ જો ખડ્ડી છે દરિયાની, જો આ રીતે. તો આપણે બ્લોગ નવા જોતા રહેજો અને નવા આવશે અને આપણે મીઠું પણ બતાવશું શાકમાં નાખી. તો હાલો, હવે આપણે જો આ રીતે મીઠું છે, તો પાછલો કેમેરો કરીને બતાવશું એટલે એમાં દેખાય છે સારું. હાલો મિત્રો, જો આપણે આ છે મીઠું, તમે જોઈ શકો છો. જો આ રીતે જો બરફ ઘોડે આ જામી ગયું છે, તમે જોઈ શકો છો. જો આ રીતે જો જામી ગયું છે. આપણે મીઠું આપણે શાકમાં નાખીને એ જ મીઠું અહીંયા બને છે. તો જો આ રીતે મીઠું છે, જો કરકર જે થઈ જાય. આમાં પણ વસ્તુ સારી પડે કેટલી, અને આપણે ઢગા કરીને પછી એમાં સારી, પછી ગાડીઓ ભરાય, ગાડીઓ ભરાય પછી એમાં દરે, એવી રીતે છે. તો આપણે બ્લોગ આગળ જોતા રહેજો, નહીં નવા નવા આવશે. ને આ રીતે છે, જો બરફ પડે, જો જામી ગયું છે ફૂલ, કેમ ફ્રીજમાં જામી જાય એ જ રીતે જો આ રીતે જામી ગયું છે બરાબર, કેમ હવે એ રીતે. આપણે બ્લોગ નવા જોતા રહેજો. ખારું જો આ રીતે છે. આ રીતે બધી બાજુ ઉપર જો દરિયો જ છે, તમે જોઈ શકો છો. અને આપણે બ્લોગ નવા નવા આવશે તો જોવાનું ભૂલતા નહીં. અને આપણે આજે આવ્યા છીએ મીઠામાં. આપણું ગામ તો ઘણું સેટું છે, વાંકાનેર એરિયામાં આપણું ઘર છે, ગામ છે. આજ તો આપણે ઘણા આ બધા આવ્યા છીએ માળિયા ટપીને. તો હાલો મિત્રો, આપણે જો આ મીઠું છે, તમે જોઈ શકો છો. જો આ રીતે મીઠું છે, જો આ રીતે મીઠું તમે જોઈ શકો છો. જો શાકમાં ખાવાનું આવે, આમાં તો જો ધૂળ છે, આપણે કેટલી વસ્તુમાં આપણે સરાય ને વઘારવાનું આવે. અને મીઠું આપણે પછી આમ સાઈ નાખી છાંયડામાં આપણે ઢગો થાય, મગર મશીનમાંથી આવે પાકી, એમાં પકાવવું પડે. તો એનો આપણે બ્લોગ જોતા રહેજો અને આપણે બીજો બ્લોગ આપણે બતાવશું. હજી મીઠાનો ઢગો મોટો જબરો થાય ને એ પણ બતાવશું. અત્યારે તો મીઠું હજી પાક્યું નથી, હવે પાકતું આવે હરી હરી. જો આ રીતે મીઠું પાકે છે, તમે જોઈ શકો છો.
બને અહીંયા છે મીઠું, અહીંયા અહીંયા છે.
હા, જો આ રીતે મીઠું છે, જો ફોડકા ફોડકા જેવું થઈ ગયું છે. હજી આ વધારે પાકતું આવે આ રીતે. તો આપણે બ્લોગ નવા નવા જોતા રહેજો. અને માતાજી, આપણે આવ્યા છીએ મીઠામાં આજે. આમાં પાકી ગયું છે. કેમ બરફ આપણે બરફને આપણે કેમ ખાંડ હોય એવી રીતે જો એના જેવું છે મીઠું પાકતું આવે હરે હરે. જો તમે જોઈ શકો છો, જો આ રીતે મીઠું છે, તમે જોઈ શકો છો. જો આ કેમ બરફને કેમ એવી રીતે. જય માતાજી બધાને, જય માતાજી બધાને. આપણે બ્લોગ બતાવશે અને આપણે જઈશું પાછા હવે. તો જય માતાજી. આપણે છે મીઠામાં અને તમે જોઈ શકો છો આ મીઠાનો દરિયો છે અને પાણી આપણે ખૂટે જ નહીં, આમાં પાણી ચાલુ ચાલુ રહે. અને આપણે આવી વાડીમાં હોય તો કેવું વાવેતર થાય. તો આપણે જો આ છે મીઠામાં અને મીઠું અત્યારે પાક્યું નથી, હવે પાકતું આવે છે. કેમ એટલે ઉતાણી પછી પાકે, એટલે આપણે કેમ સિઝન આવે ઘઉંની કે જીરાની કે બાજરાની એવી રીતે 4 મહિને, તો આપણે આ 4 મહિને સિઝન આવે. 4 મહિને થઈ જાય ને 8 મહિને થાય, આમાં નક્કી ન હોય. આપણે તો ઘઉં વાયા હોય તો 4 મહિને સિઝન આવી જાય, આ 4 મહિને વારે લાગે, ત્યારે મોડી પાકે. તો આ રીતે આપણે બ્લોગ છે અને જય માતાજી. તો આપણે જોવાનું ભૂલતા નહીં અને એક બ્લોગ નવા આવશે. અને આપણે જો બે હાથમી ગયો છે, તમે જોઈ શકો છો, આ હાથમાં કે જરાક રહ્યો છે, હાથમાં હાથમાં છે. અને આપણે હવે જઈશું ઘરે અને ઘરે જઈને પછી આપણે બીજા નવા બ્લોગ આવશે નવા, તો જોવાનું ભૂલતા નહીં. અને આ રીતે આપણે જો આ રીતે આપણે આવ્યા છીએ મીઠામાં. આપણે અમારા હગાનું હતું તો એમાં આપણે આવ્યા હતા આંટો મારવા. તો જય માતાજી. તો આપણે બતાવશું.